વલસાડના મોગરાવાડીમાં સ્માર્ટ મીટર લગાવવા સામે રહીશોનો વિરોધ. DGVCLના કર્મચારીઓએ જાણ કર્યા વિના કામગીરી શરૂ કરતા વિવાદ સર્જાયો. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં DGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સામે સ્થાનિક રહીશોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. DGVCLના કર્મચારીઓએ કોઈપણ પૂર્વ જાણકારી આપ્યા વિના મીટર લગાવવાનું કાર્ય બપોરના સમયે લોકોને જાણ કર્યા વિના શરૂ કરી દેવાતા આ વિવાદ સર્જાયો હતો. આ ઘટનાને પગલે DGVCLના કર્મચારીઓ અને સ્થાનિકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સ્થાનિક રહીશોનો મુખ્ય આરોપ હતો કે તેમને સ્માર્ટ મીટર લગાવવા અંગે કોઈ સત્તાવાર જાણ કરવામાં આવી ન હતી. સ્થાનિકોના જણાવ્યા મુજબ, DGVCLના કર્મચારીઓએ ગતરોજ એપાર્ટમેન્ટના અમુક જ વ્યક્તિઓ સાથે સ્માર્ટ મીટર અંગે વાતચીત કરી હતી. જો કે આજે કોઈપણ પ્રકારની સત્તાવાર જાણકારી કે સૂચના આપ્યા વિના મીટર લગાવવાનું શરૂ કરી દેવાયું હતું, જેના કારણે રહીશોમાં ભારે રોષ ફેલાયો હતો. આ મામલો વલસાડ સિટી પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. વલસાડ સિટી પીઆઈની મધ્યસ્થીથી આ વિવાદનો ઉકેલ લાવવામાં આવ્યો હતો અને મામલો થાળે પડ્યો હતો.
જીવન પાર્કમાં રહેતા છે.
જોરથી બોલ.
અમે દિવ્ય જીવન પાર્કમાં રહીએ છીએ. અમુને વગર પૂછે આ લોકોએ આ ડિજિટલ મીટર ભર બપોરે આવીને લગાવ્યા છે. અમે સોસાયટીવાળાએ કોઈ મિટિંગ કે અમારા માટે કોઈ વાતચીત કરવા વગર આ લોકોએ આ કામ કર્યું છે. અમારા સોસાયટીવાળા ના પાડતા છે કે અમુને આ મીટર નથી જોતા ને આ મીટર કમ્પલસરી નથી એ બી અમને ખબર છે. આ મીટર કમ્પલસરી નથી એ અમને ખબર છે. એ માલિકને પૂછવા વગર આ લોકોએ લગાવ્યા છે. બસ એ અમે બધા પહેલા વાતચીત કરીએ. અમુને આ નથી જોતા. અમારા બધા બિલ્ડિંગ વાળા ના પાડે છે કે અમને આ નથી જોતા. અમારા મીટર જે કાઢેલા છે તે પાછા લગાવી દેવું, એ જ અમારી ઈચ્છા છે.
રાત્રે બે અ, સવારે બે અઢી વાગે આવીને બધા સૌ સૌના ઘે- નોકરી ધંધે જાય અને સૌના ઘેરે કોઈ લેડીઝ લોકો મજૂરી કામ કરવા જાય ને આ લોકો આવી ને કોઈને પૂછ્યું નહીં, કોઈની પરવાનગી લીધી નહીં. અમારે પરચુરણ વસ્તી રહેતી છે, નોકરી ધંધા કોઈને નોકરી કમ્પલસરી છે નહીં, મહેનત ધંધો કરીને એમનું ઘરનું ગુજરાન ચલાવે ને આ સ્માર્ટ મીટર લગાવતા છે કોઈને પૂછ્યા પાછા વગર. તો અમારે સર, આપ સરકારની એટલી વિનંતી કે અમારે સ્માર્ટ આ મીટર જોઈએ નહીં ને અમારે જે જૂના મીટર છે તેના અંદર અમારું ગુજારણ ચલાવે તે રીતે કરો સાહેબ.